Surat railway station પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલીથી લઈને તમામ પ્રશ્નોના ઉકેલ માટે ઝેડઆરયુસીસી કમિટી કામ કરી રહી છે, ત્યારે આ કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરવામાં આવી છે. SURAT રેલવે સ્ટેશન પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલીથી લઈને તમામ પ્રશ્નોના ઉકેલ માટે ઝેડઆરયુસીસી કમિટી કામ કરી રહી છે, ત્યારે આ કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે અગાઉ પણ મેં 2008થી 2014 દરમિયાન આ પદ પર સેવા આપી છે, ત્યારે ફરી મારી નિમણૂક થતાં હું મુસાફરોની સગવડતામાં વધારો થાય તે માટે સતત પ્રયત્ન કરતો રહીશ. રેલવેના ઘણા વણ ઉકેલ્યા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ઝેડઆરયુસીસી કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી આ નિમણૂક 2 વર્ષ માટે કરવામાં આવી છે. ત્યારે આ 2 વર્ષ દરમિયાન ઉત્તર ભારતીયોને ટ્રેનમાં જવા માટે જે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે તેનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરીશું. SURAT સ્ટેશનની કાયાપલટ અને ઉધના રેલવે સ્ટેશનને રિમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે કહ્યું કે અમે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશનને લઈ માંગ કરી રહ્યા હતા, સાથે જ સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હતા તેના કારણે જ આજે કામગીરી થઈ રહી છે. તે કામગીરી વધુ સારી થાય તે દિશામાં પણ પ્રયત્ન કરીશું.
આપનો પરિચય?
Kalpesh Barot, member ZRUCC Western Railway.
તમે જે નિમણૂક પામ્યા તો કોને શ્રેય આપશો અને કઈ રીતની કામગીરી રહેશે?
10 વર્ષના લાંબા સમયગાળા બાદ આ શહેરની જનતાનો સેવા કરવાનો મોકો મને રેલવે મંત્રાલય અને અમારી પાર્ટીના નેતાગણ દ્વારા આપવામાં આવ્યો છે. તે બદલ રેલવે મંત્રાલય, વેસ્ટર્ન રેલવેના જીએમ, ડીઆરએમ તેમજ અમારા પાર્ટીના નેતાનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે શહેરની જનતાના પ્રાણ પ્રશ્નો છે, જે રેલવેને લગતા પ્રશ્નો છે, એ કામ રેલવે મંત્રાલય અને પ્રજા વચ્ચે એક સેતુ બનીને દૂર કરવાની મારી મુખ્ય જવાબદારી છે. એમાં હું પરિપૂર્ણ થઈશ એટલો મને વિશ્વાસ છે. અને ભૂતકાળમાં હું જ્યારે મેમ્બર હતો ત્યારે ઉત્તરાયણ સ્ટેશનની મેં રજૂઆત કરેલી હતી. એને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા ઉત્તરાયણ સ્ટેશનનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. અને બીજી મારી માંગણી હતી કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીનો સ્ટોપેજ આપવામાં આવે, ખાસ કરીને GUJRAT એક્સપ્રેસ હોય, સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય, આ બીજી ગાડીનો સ્ટોપેજ આપવાની એક માંગણી હતી, એ હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. ત્યારે આગામી સમયમાં અલગ અલગ સમાજના લોકોને સાથે રાખીને જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીને SURAT સ્ટેશન હોય, ઉધના સ્ટેશન હોય કે ઉત્તરાયણ સ્ટેશન હોય કે વેસ્ટર્ન રેલવેને લાગતા જે કોઈ બી મોટા સ્ટેશનના પ્રશ્ન હશે એ દૂર કરવાનું કામ હું કરીશ, એની હું આપને ખાતરી આપું છું. અને બીજું કે SURAT શહેરની જનતાને રેલવેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સવારે 11થી 2 દરમિયાન રૂવાલા ટેકરા ભાગળ ખાતે મારી ઓફિસ છે, ત્યાં આવીને મને રજૂઆત કરી શકે છે.